તો હેલો મિત્રો, સ્વાગત કરજો ફરી એકાદના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે RBI એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ડિસેમ્બર મહિનાની અંદર ચાર મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, જો તમારી પાસે પણ બેંક ખાતું હોય તો તમે આ ચાર મોટા ફેરફાર જાણી લેજો, જેથી કરીને તમને પણ ખબર પડે કે આ ચાર મોટા ફેરફાર શું કરવામાં આવ્યા છે. તો તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વિડીયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો આ વિડીયો આ ગામ કયા શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ કે તમારે પણ બેંકમાં રોકાણ કરવું છે તો આ બેંક આપશે તમને વધુ વળતર અને દેશની સૌથી મોટી સરકારી bank State Bank of India એટલે કે SBI સામાન્ય ગ્રાહકોને 6.80% અને વરિષ્ઠ નાગરિકોને 7.30% વ્યાજ આપે છે. જ્યારે બેંક ઓફ બરોડા એટલે કે BOB અને સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે CBI 6.75% અને વરિષ્ઠ નાગરિકોને 7.25% વ્યાજ આપી રહી છે. તમે પણ તમારી બચત પર ઉચ્ચ અને સુરક્ષિત વળતર મેળવવા માંગો છો તો તમે તમારા માટે યોગ્ય બેંક પસંદ કરી શકો છો. એટલે કે મિત્રો, જો તમારી બેંકની અંદર રોકાણ કરવું હોય તો તમને આ બેંક આપશે વધુ વળતર. દેશની સૌથી મોટી સરકારી bank State Bank of India એટલે કે SBI સામાન્ય ગ્રાહકોને 6.80% અને વરિષ્ઠ નાગરિકોને 7.30% વ્યાજ આપી રહી છે. જ્યારે બેંક ઓફ બરોડા અને સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા 6.75% અને વરિષ્ઠ નાગરિકોને 7.25% વ્યાજ આપી રહી છે. અને જો મિત્રો, તમે પણ તમારી બચત પર ઉચ્ચ અને સુરક્ષિત વળતર મેળવવા માંગો છો તો તમે તમારા યોગ્ય બેંક પસંદ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીશું કે જો તમારું ખાતું કોટક મહિન્દ્રા બેંકની અંદર હશે તો આ માહિતી તમારે ખાસ જોઈ લેવાની છે, કારણ કે કોટક મહિન્દ્રા બેંક ખાતા ધારકો માટે 1 ડિસેમ્બરથી નવા નિયમ લાગુ કરવામાં આવ્યા છે કે 1 ડિસેમ્બરથી મહિનાની અંદર જો તમે 30થી વધારે SMS alert આવશે તો તમને દરેક SMS માટે 0.15 રૂપિયા લેવામાં આવશે. એટલે કે RTGS, IMPS અને ATMમાંથી પૈસા કાઢવા કે અન્ય ટ્રાન્ઝેક્શન પર SMS આવે તો આ ચાર્જ લાગશે. એટલે કે મિત્રો, જો તમારું ખાતું કોટક મહિન્દ્રા બેંકની અંદર હશે તો તમારે આ માહિતી ખાસ જોઈ લેવાની છે, કારણ કે મિત્રો, કોટક મહિન્દ્રા બેંક ખાતા ધારકો માટે 1 ડિસેમ્બરથી નવા નિયમ લાગુ કરવામાં આવ્યા છે કે 1 ડિસેમ્બરથી મહિનાની અંદર જો તમારે 30થી વધારે SMS આવશે તો દરેક SMS પર 0.15 રૂપિયા એટલે કે 0.15 પૈસા તમારે લગાવવામાં આવશે મિત્રો. એટલે કે RTGS, IMPS અને ATMમાંથી જો પૈસા કાઢવા કે અન્ય ટ્રાન્ઝેક્શન પર SMS આવે છે તો તમારે આ ચાર્જ લાગશે મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીશું કે બેંક ATMને લઈ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે મિત્રો, કે નવા નિયમો મુજબ નોન હોમ બેંક ATM પરથી તમને મહિનાની અંદર માત્ર 3 ફ્રી ટ્રાન્ઝેક્શન મળશે. ત્યાર પછી તમારે 20 અથવા તો 25 ચાર્જ લાગશે. અને RBIનું માનવું એવું છે કે આ પગલું ડિજિટલ પેમેન્ટ્સને પ્રોત્સાહિત કરશે અને કેશ પર આધારિતતા ઘટાડશે. તો કે દોસ્તો, UPI, debit card અને નેટ બેન્કિંગનો ઉપયોગ વધુ સારો વિકલ્પ બની શકે છે. એટલે કે મિત્રો, બેંક ATMને લઈને પણ એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે મિત્રો, કે નવા નિયમો મુજબ નોન હોમ બેંક ATM પરથી તમે મહિનાની અંદર માત્ર 3 ફ્રી ટ્રાન્ઝેક્શન મળશે અને ત્યાર પછી જો તમે ટ્રાન્ઝેક્શન કરશો તો તમારે રૂપિયા 20 અથવા તો રૂપિયા 25 ચાર્જ ભરવો પડશે. અને RBIનું માનવું એવું છે કે આ પગલું ડિજિટલ પેમેન્ટ્સને પ્રોત્સાહિત કરવા માટે અને કેશ પર આધારિતતા ઘટાડવા માટે મદદરૂપ બનશે.
એટલે કે મિત્રો, યુપીઆઈ, ડેબિટ કાર્ડ અને નેટ બેન્કિંગનો ઉપયોગ વધુ સારો વિકલ્પ બની શકે છે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીશું કે RBI દ્વારા સામાન્ય નાગરિકો માટે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે હવેથી દરેક બેંકોએ નવા નિયમો મુજબ બેંકોએ તમામ ચાર્જિસ ફી અને વ્યાજ ગણતરી જ્ઞાતા ધારકોને સ્પષ્ટ રીતે બતાવવાની ફરજ રહેશે. આથી ગ્રાહકો જુદી જુદી બેંકોની સરખામણી સરળતાથી કરી શકશે અને યોગ્ય બેંક પસંદ કરી શકશે. એટલે કે મિત્રો, RBI દ્વારા સામાન્ય નાગરિકો માટે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે હવેથી દરેક બેંકોએ આ નવો નિયમ મુજબ બેંકોએ તમામ ચાર્જિસ, ફી અને વ્યાજ ગણતરીના જ્ઞાતા ધારકોને સ્પષ્ટ રીતે સમજાવવાની રહેશે, એટલે કે બતાવવાની રહેશે મિત્રો, કે આથી ગ્રાહકો જુદી જુદી બેંકોની સરખામણી સરળતાથી કરી શકે અને યોગ્ય બેંક તે પસંદ કરી શકે. હવે ત્યારબાદ આપણે આગળ વાત કરીશું કે દેશની સૌથી મોટી સરકારી બેંક SBI એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે એટીએમમાંથી નક્કી કરેલી મફત લિમિટથી વધારે પૈસા કાઢશો તો દરેક વધારાની ટ્રાન્ઝેક્શન પર અંદાજે 2 રૂપિયા વધારે ચાર્જ લાગશે. જો તમે પણ વારંવાર એટીએમનો ઉપયોગ કરો છો તો તમારે પણ આ ચાર્જ આપવો પડશે અને 1 ડિસેમ્બરથી એમ કેશ દ્વારા પૈસા મોકલી શકશો નહીં અને તેની બદલે તમે યુપીઆઈ, RTGS અથવા તો NEFT જેવી સર્વિસનો ઉપયોગ કરી શકો છો. એટલે કે મિત્રો, દેશની સૌથી મોટી સરકારી બેંક SBI એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પણ એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે એટીએમમાંથી નક્કી કરેલી મફત લિમિટથી વધારે પૈસા તમે કાઢી શકશો નહીં અને જો તમે દરેક વધારાની ટ્રાન્ઝેક્શન કરો છો, એટલે કે આ લિમિટ પછી જો તમે પૈસા કાઢો છો મિત્રો, તો કે અંદાજે 2 રૂપિયા વધારે ચાર્જ લાગશે અને જો તમે પણ વારંવાર એટીએમનો ઉપયોગ કરો છો તો તમારે પણ આ ચાર્જ આપવો પડશે. એટલે કે મિત્રો, આ 1 ડિસેમ્બરથી મિત્રો એમ કેશ દ્વારા પૈસા મોકલી શકાશે નહીં, તેની બદલે તમારે યુપીઆઈ, RTGS અથવા NEFT જેવો સર્વિસનો ઉપયોગ કરવો પડશે મિત્રો. તો મિત્રો, આ હતા બેંક ખાતા ધારકો માટે ચાર મોટા ફેરફાર. એટલે કે મિત્રો, RBI દ્વારા ચાર મોટા ફેરફાર કરવામાં આવે છે. તો મિત્રો, અમે આશા કરીએ તમને વિડીયો ગમ્યો હશે તો વિડીયોને એક લાઇક કરી દો અને જો તમે ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમને આવી અમે અવનવી માહિતી લાવી તો તમને અમારી યુટ્યુબના માધ્યમથી સરળતાથી મળતી રહે. Thank you મિત્રો.